Lok Sabha 2024ની ચૂંટણી નજીક આવી રહી છે, પરંતુ આ પહેલા ગુજરાત કોંગ્રેસના mumtaz patel ગઠબંધનને નુકસાન પહોંચાડી શકે છે. ગઠબંધન એ ગઠબંધન કે જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે થયું છે, એ ગઠબંધન કે જે એક સમયે એકબીજાની સામે હતા. Gujarat Congress એક સમયે કહેતી હતી કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, પરંતુ આજે બંને સાથે છે. લોકશાહી બચાવવાની વાત કરવામાં આવી રહી છે અને હોય પણ શું કામ નહીં. ભરૂચ લોકસભામાં બંને સાથે મળીને લડે છે તો જરૂરથી ફાયદો થશે અને બંનેને થશે. ભારતીય જનતા પાર્ટીનું ટેન્શન હાઈ થશે એ સ્વાભાવિક છે અને આ માટે ગઠબંધન થયું છે, પરંતુ આ ગઠબંધન mumtaz patelને પચતું નથી. આ ગઠબંધન ફૈઝલ પટેલને પચતું નથી, કારણ કે તેઓને આશા હતી કે તેમને ઉમેદવાર જાહેર કરવામાં આવશે, કોંગ્રેસ તરફથી તેઓ લડશે અને અહેમદ પટેલનું જે કંઈ પણ બચ્યું છે તેને ટકાવી રાખશે. પરંતુ નામની જાહેરાત થઈ chaitar vasavaની, જોકે આમ આદમી પાર્ટીએ પહેલા જ જાહેરાત કરી દીધી હતી અને કોંગ્રેસ તેની સાથે અકબંધ રહ્યું. હવે વાત એ કરવી છે કે mumtaz patelની નારાજગી શું ગઠબંધનને નુકસાન કરી શકે છે? શું ગઠબંધનને અસર કરી શકે છે? શું પરિણામમાં મોટી ઉલટફેર કરી શકે છે? આ સમજવાનો અમે પ્રયત્ન કર્યો ત્યારે માલુમ થયું કે mumtaz patel કે જે અહેમદ પટેલના પુત્રી છે, ફૈઝલ પટેલ કે જે અહેમદ પટેલના પુત્ર છે, એ કોંગ્રેસથી હાલ નારાજ છે અને લઘુમતી વિસ્તાર ભરૂચ લોકસભામાં આવતો એ વિસ્તાર કે જ્યાં મુસ્લિમ સમાજ મોટી સંખ્યામાં વસે છે, મુસ્લિમ મતદાતાઓ ત્યાં પ્રભુત્વ ધરાવે છે, એ વિસ્તારમાં પાસા પલટફેર થઈ શકે છે. ભરૂચ લોકસભાની વાત કરીએ તો તેમાં વિધાનસભાનો સમાવેશ થાય છે. 7 વિધાનસભા, જેમાં કરજણ, અંકલેશ્વર, જંબુસર, ઝઘડિયા, વાગરા, ભરૂચ, ડેડિયાપાડા, આમ કુલ વિધાનસભા મળી એક લોકસભાની રચના થાય છે. આ ભરૂચ લોકસભામાં 2 વિધાનસભા વાગરા અને જંબુસર પણ આવે છે. જે રીતે મેં વાત કરી, આ બંને વિધાનસભા ગઠબંધનને અસર કરી શકે છે. આ બંને વિધાનસભામાં મુસ્લિમ સમાજનું પ્રભુત્વ છે. આ બંને વિધાનસભામાં અહેમદ પટેલનું વર્ચસ્વ છે. આ બંને વિધાનસભામાં mumtaz patelની નારાજગી, ફૈઝલ પટેલની નારાજગી અસર કરી શકે છે. આ વિશે વિસ્તારથી વાત કરવી છે, પરંતુ આ પહેલા mumtaz patelની નારાજગી પર ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું મનસુખ વસાવાએ શું કહ્યું એ સાંભળી લો.
100% કોશિશ કરશું. મોટા બેન છે, એમને મળીશું, હાથ જોડીશું, વિનંતી કરીશું, રિક્વેસ્ટ કરીશું કે બેન, આ દેશ માટે લડવું જરૂરી છે, ભાજપને રોકવું જરૂરી છે. લોકશાહી રહેશે તો આવતી ચૂંટણી તમે લડી લેજો. અમે વિનંતી કરશું, કોંગ્રેસ પક્ષના બધા આગેવાનોને મળીશું, રિક્વેસ્ટ કરીશું અને એક પોઝિટિવ માહોલમાં આગળ વધવાની અમે કોશિશ કરશું.
mumtaz patel અને ફૈઝલની સાથે અન્યાય થયો છે, પણ આજે કોંગ્રેસ તૂટતી ગઈ દિવસે દિવસ દિવસે. કોંગ્રેસનું અસ્તિત્વ ટકાઈ રાખવા માટે પણ એમને ક્યાંક ને ક્યાંક એમને ગઠબંધન કરવાની આ ફરજ પડી છે, એટલે એમના માણસોને અન્યાય થયો છે. એવી કેટલી જગ્યાએ આખા દેશની અંદર ને ગુજરાતમાં કોંગ્રેસના જે જૂના જે માણસો છે, પાયાના કાર્યકર્તાઓ છે, જેમને કોંગ્રેસને મજબૂત બનાવી છે, એવા લોકોની સાથે અન્યાય થઈ રહ્યો છે.
આપે સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, મનસુખ વસાવાએ શું કહ્યું. ગોપાલ ઇટાલિયાએ ત્યાં સુધી કહ્યું કે અમે વિનંતી કરીશું મુમતાઝબેનને મનાવવાની. એટલે કે ગોપાલ ઇટાલિયાને ખબર છે mumtaz patel અને અહેમદ પટેલના પરિવારની નારાજગી શું અસર કરી શકે છે. જોકે chaitar vasava પણ કહેતા રહ્યા છે કે મુમતાઝબેનને અમે મનાવી લેશું. ગોપાલ ઇટાલિયાએ પણ નિવેદન આપ્યું, એટલે કે એક વાત સ્પષ્ટ છે કે આમ આદમી પાર્ટીને ખબર છે કે mumtaz patel અને અહેમદ પટેલના પરિવારની નારાજગી તેને મોટું નુકસાન કરી શકે છે. લોકસભા 2024ની ચૂંટણી ભરૂચ લોકસભામાં યોજાઈ, આ પહેલા જ તેને મનાવી લેવા અતિ આવશ્યક છે. જો તેઓ પ્રચારમાં પણ નહીં આવે તો પણ સવાલ થશે, તેઓ વિરોધ કરશે તો મોટું નુકસાન પણ થઈ શકે છે. વાગરા અને જંબુસર બેઠકની આપણે વાત કરી. આ બંને બેઠક તેવી છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી મજબૂત તો છે, પરંતુ કોંગ્રેસ તેને ફાઇટ આપી રહી છે. ભારતીય જનતા પાર્ટી જો આ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું પણ વર્ચસ્વ લાવી દે તો કોંગ્રેસના મત તૂટશે, એ સીધી વાત છે. ભારતીય જનતા પાર્ટી જો વાગરાની વાત કરીએ તો હેટ્રિક પાડી ચૂકી છે. 2012, 2017 અને 2022 આ ત્રણેય ટર્મ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા છે. પછી વાત 2007, 2002 અને 1998ની હોય તો કોંગ્રેસના ઉમેદવાર ચૂંટાઈને આવ્યા, પરંતુ 2012, 17 અને 22માં પણ મોટી લીડ નથી મળી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને. જંબુસરની વાત કરીએ તો જંબુસરમાં દર 5 વર્ષે જાણે પાર્ટી બદલતી હોય તેવું લાગી રહ્યું છે. 2022માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા, 2017માં કોંગ્રેસના હતા, 2012માં ભાજપના અને 2007માં કોંગ્રેસના. પરંતુ કોંગ્રેસ ટફ ફાઇટ આપી રહી છે. જીત હોય છે તો જીતમાં પણ ખૂબ જ મોટી લીડ નથી હોતી, અમુક હજારોની માત્રામાં મત વધુ મળતા હોય છે. એટલે કે આ વિસ્તારમાં બીજા નંબરે કોંગ્રેસ છે આજે પણ, અને આ વિસ્તારમાં કોંગ્રેસનું વર્ચસ્વ છે, મુસ્લિમ સમાજનું વર્ચસ્વ છે અને આ વિસ્તારમાં mumtaz patel અને ફૈઝલ પટેલની નારાજગી શું અસર પાડી શકે છે? આ વિશે વધુ ચર્ચા કરી, વધુ જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે માલુમ પડ્યું કે અંકલેશ્વરનો પણ કેટલોય વિસ્તાર, ડેડિયાપાડાનો અમુક વિસ્તાર, થોડો વિસ્તાર, ભરૂચનો પણ થોડો વિસ્તાર, Mumtaz પટેલની નારાજગીથી પ્રભાવિત થઈ શકે છે. જોકે લોકો કહેતા રહ્યા છે કે mumtaz patel નારાજ થાય, ફૈઝલ પટેલ નારાજ થાય, તેનાથી મુસ્લિમ સમાજને ફરક પડશે નહીં, કારણ કે અહેમદ પટેલ અલગ વાત હતી, તેના છોકરા છોકરી અલગ વાત છે, તેના સંતાન અલગ વાત છે. મુસ્લિમ સમાજ અહેમદ પટેલને માનતો હતો તો મુસ્લિમ સમાજ મુમતાઝ પટેલને પણ માને, મુસ્લિમ સમાજ માફ કરશો ફૈઝલ પટેલને પણ માને એ ફરજિયાત નથી, ન પણ માને. પરંતુ હાલ તો જોઈએ તો બંને સંતાનો પોતાના બાપના નામ સાથે ચાલશે, પોતાના પિતાનું નામ આગળ ધરશે અને મુસ્લિમ સમાજના લોકો શું કરે છે તેના પર નિર્ભર છે. ભરૂચ લોકસભાની આ સીટોમાં chaitar vasava પણ પોતાની રેલી કાઢી રહ્યા છે. સ્વાભિમાન યાત્રા અને યાત્રા અલગ અલગ વિસ્તારોમાં જશે. ચૈતર વસાવાને તેવું નથી કે મુસ્લિમ સમાજના લોકો મત નહીં આપે, ચૈતર વસાવાને મુસ્લિમ સમાજના પણ મત મળશે, પરંતુ વાત એ છે કે જે અમુક હજારોથી જીતવાનું હોય છે એ લીડમાં આ મુમતાઝ પટેલની નારાજગી મોટી અસર ના કરે. આ વર્ષે પરિણામ આવશે એટલે ખબર પડી જશે કે mumtaz patel અને ફૈઝલ પટેલની નારાજગી કેટલી અસરકારક છે. જો આ નારાજગીનો દમ બતાતો નથી, જો આ નારાજગી છેલ્લે સુધી રહે છે છતાં પણ પરિણામમાં કોઈ અસર બતાતી નથી, તો એક વસ્તુ, એક વાત સ્પષ્ટ થઈ જશે કે કોંગ્રેસ માટે mumtaz patel ભવિષ્યમાં પણ એટલા મહત્વના નથી. કોંગ્રેસ માટે ફૈઝલ પટેલ અને મુમતાઝ પટેલનું એટલું બધું વર્ચસ્વ જ નથી કે તે અસર પાડી શકે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આવનાર સમયમાં mumtaz patel વાગરા અને જંબુસર બેઠકથી લઈ ભરૂચ લોકસભામાં અસર કરી શકે છે કે નહીં. સૌથી મોટી વાત એ છે, જે આ વિડીયો બનાવ્યો તે મુખ્ય વાત એ છે કે વાગરા, જંબુસર, અંકલેશ્વરનો વિસ્તાર આ સહિત ભરૂચ લોકસભાનો મુસ્લિમ સમાજ કોના તરફ રહે છે? આ મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને સાથ આપે છે કે પછી મુમતાઝ પટેલની નારાજગી જોઈ મતદાન જ નથી કરતો? આ જોવું રહ્યું. chaitar vasava જીતે છે કે હારે છે એ પણ એક વાત છે. mansukh vasava અત્યારથી જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા રહ્યા છે. તેમણે કહ્યું છે કે ગઠબંધન થાય કોઈ ફરક નથી પડતો, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મજબૂત છે અને જીતશે. છેલ્લા 6 ટર્મથી તેઓ ચૂંટાઈને આવ્યા છે. વાત એ પણ છે કે મનસુખ વસાવાને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપશે કે નહીં. વિધાનસભા 2022ની ચૂંટણીમાં નો રિપીટ થિયરી અંતર્ગત કેટલાય દિગ્ગજોના પત્તા કપાઈ ગયા, પરંતુ 6 ટર્મથી સાંસદ રહેલા મનસુખ વસાવાનું લોકસભામાં પત્તું કપાય છે કે નહીં એ પણ જોવું રહ્યું. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.